Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું સાતમ સ્પેશિયલ ઘેંસ. તો આ ઘેંસ જેના ઘરમાં વડીલો મોટી ઉંમરના હશે એના ઘરમાં તો અવશ્ય આ ઘેંસ બનતી જ હશે અને બહુ સરસ અને સ્વાદિષ્ટ બને છે. તો આ ઘેંસ જરૂરથી ચોક્કસ તમે ટ્રાય કરજો, બહુ સરસ બને છે. બનાવવા માટે આપણે આ કણકી લઈ લીધી છે, જે આપણે ચોખા ચારીએ અને નીચે કણકી આવે એ કણકી આપણે લઈ લીધી છે. તો હવે આપણે આના 2 થી 3 પાણીથી સારી એવી ધોઈ લઈશું. તો આપણે મોટા વાસણમાં લઈ લીધી છે. હવે આપણે આને ધોઈ લઈએ. ચલો આપણે 3 પાણીથી કણકી સારી એવી ધોઈ લીધી છે. હવે આપણે આની અંદર છાશ નાખવાની છે. તો આપણે જે કણકી લીધી હોય એનાથી આપણે 5 ગણી છાશ લઈશું. આપણે 5 વાટકી છાશ નાખીશું આમાં. આપણે 5 વાટકી છાશ લઈ લીધી છે કણકીની અંદર. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને જો તમારે ખાટી છાશ હોય તો અડધું છાશ અને અડધું પાણી લેવાનું. હવે આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું અને આપણે આને સખત હલાવતું રહેવાનું છે. ચલો હવે આપણે 15 મિનિટ જેવું થઈ ગયું છે અને જો આપણી ગેસ એકદમ કટ થઈ ગઈ છે, જે આપણે પૂરેપૂરી ગેસ થઈ નથી અને આ રીતે ઉપર બબલ્સ આવવા માંડે અને છાંટા બહાર આવવા માંડે એટલી ગેસ આપણી થઈ ગઈ છે. અને હવે આપણે આમાં 1 ચમચી ઘી નાખીશું. ઘી નાખવું એ ઓપ્શનલ છે, તમને ભાવતું હોય તો જ નાખજો. હવે આપણે આના હલાવી અને એકદમ ધીમા ગેસ ઉપર 5 મિનિટ સુધી હજી થવા દઈશું, એટલે થોડી ઘટ થશે અને એકદમ વધારે કડક નથી કરવાની. આપણી જૂની અને સરસ રેસીપી છે. આપણા દાદાવાડીમાં તો સાતમ હોય એટલે પહેલા છઠના દિવસે ગેસથી જ ચાલુ કરતા. અમારા દાદાનો તો આ ગેસ બહુ જ ભાવતી, એ હતા ત્યારે તો અમારે અવશ્ય છઠના દિવસે ગેસ બનાવવાની જ તે. ચાલો હવે આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે જોઈ લઈએ. જો આ રીતના આપણે આટલી કટ ગેસ રાખવાની છે, વધારે કટ નથી કરવાની કારણ કે હજી ઠરશે એટલે આ વધારે ઘટ થઈ જશે. આ સાતમની સ્પેશિયલ રેસીપી છે, જૂની અને આપણી વિસરતી રેસીપી છે. ગેસ તૈયાર છે. તો આ ગેસ તમારે રોટલી જોડે, રોટલા જોડે કે કંકોડાના શાક જોડે પણ બહુ સરસ લાગે છે. અને જો દૂધમાં કે છાશમાં ચોળીને આ ગેસ ખાવ તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ગેસ તમારે ચેક કરવી હોય કે થઈ ગઈ છે કે નહીં તો આ રીતે એકદમ ચોખ્ખો પીસાઈ જાય અને ફાટી ગયેલો ચોખા આપણે કણકી હોય તો આપણી ગેસ એકદમ કમ્પ્લીટ તૈયાર છે.